મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરહદી સુઈગામ તાલુકાના કુંભારખા ગામે નિર્માણ થઈ રહેલ જળ સંચયના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હરેકૃષ્ણ સરોવરની મુલાકાત લીધી હતી. આ સરોવરના નિર્માણથી આસપાસના વિસ્તારોમાં પાણીના તળ ઊંચા આવશે, સાથે જ લોકોની સિંચાઈની સમસ્યાનું નિરાકરણ આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કુંભારખાના ગ્રામજનો સાથે સંવાદ કરતા કહ્યું હતું
અને ખૂબ તમારા બધાના સાથ ને સહકાર મળશે તો તમારે કહેવું એ નહીં પડે અને તમારા કામ અમે કરતા રહીશું. આ તો કામ છે જ, પણ બીજા કોઈ પણ કામ હશે તમે આયોજનબદ્ધ રીતે આપતા રહેજો. આપણા ધારાસભ્ય છે, આપણા અધ્યક્ષ છે ગુજરાતના, આપતા રહેવાના અને કામ થતા રહેશે, કોઈ તકલીફ નથી. જ્યાં સુધી મેં બે હજાર અગિયારમાં બે હજાર અગિયારમાં હું અમદાવાદ કોર્પોરેશનનો સ્ટેન્ડિંગ ચેરમેન હતો, ત્યારે એક જનરલ મિટિંગ હતી, એમાં મેં કીધેલું કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો પૈસો ખૂટે એમ નથી.
કે જળ સંચય માટેના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની મુલાકાત લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓ પાસેથી આ પ્રોજેક્ટની સંપૂર્ણ માહિતી મેળવી પ્રોજેક્ટની સમીક્ષા કરી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું
તો મારે કંઈ કરવું નથી, મારે તો આ ધરતી જોવા આવવું છે ને રિયલમાં તમે કામ ચાલુ કર્યું છે તો આવું થઈ શકે છે? અને શેખ આખા પાળા ઉપર ફરીને આખું સરોવર જોયું. તો આ જોયા પછી આખા રાજ્યમાં બીજા પણ અનેક સરોવરો કરી શકાય એના માટેનું એમના મનમાં વિચાર છે. અને ધરતીની અંદર વરસાદ એ પ્રભુએ આપેલો પ્રસાદ છે, તો પ્રસાદ વેડફાઈ ના જાય, એ કામમાં આવે અને આવનારી પેઢીને પાણીની તકલીફ ન પડે. એ સિંચાઈ માટે હોય, પીવા માટે હોય, પ્રાણીઓ પંખીઓ માટે હોય. આના કારણે આખી વનીકરણ માટેની ઇકોસિસ્ટમ પણ ડેવલપ થાય, પ્રાણીઓ પંખીઓ બધાને ફાયદો થાય. અને એમાં સરહદી વિસ્તાર પસંદ કર્યો, એના માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને હું પણ હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. કુંભારખા ગામમાં સાથે સાથે અહીંયા નર્મદાની કેનાલ પણ નીકળે છે. વરસાદનું પાણી તો અહીં આવે તો ભરાઈ જ જશે. પાણીમાં મનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મનમાં હતું એટલે એમણે કીધું કે આ બનાવ્યું છે તો મોટું, પણ ભરાશે કે કેમ?
કે આ પ્રસંગે રાજ્યના મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, સિંચાઈ વિભાગના સચિવ કેપી રાબડિયા, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પ્રાંત અધિકારી કાર્તિક જીવાણી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, સરપંચ હરેશ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Budana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।